સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો યોગ દિન નિમિત્તે વડોદરા દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા અરવિંદ આશ્રમ દ્વારા યોગ ડેની ઉજવણી કરવામાં આવી. આ ભવન મહર્ષિ શ્રી અરવિંદ નિવાસ અરવિંદ આશ્રમ તરીકે ઓળખાય છે. મહર્ષિ શ્રી અરવિંદ અઢારસો ચોરાણુંથી ઓગણીસો છ સુધી આ ભવનમાં રહ્યા હતા. તે દરમિયાન સર સયાજીરાવ ત્રીજાના રહસ્ય મંત્રી હતા તથા આપણી એમએસ યુનિવર્સિટીના વાઇસ પ્રિન્સિપાલ હતા અને અંગ્રેજીના પ્રોફેસર પણ હતા. તે સમયની કામગીરી દરમિયાન ગુજરાત ગવર્મેન્ટે શ્રી અરવિંદ મેમોરિયલ તરીકે ઈસવીસન ઓગણીસો એકોતેરમાં ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અર્પણ કર્યું હતું. ત્યારથી આધ્યાત્મિક સ્થળ બન્યું. આ સંસ્થા સવારના પાંચ વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી ખુલ્લી રહે છે. ગમે તે વ્યક્તિ આ સમય દરમિયાન આ જગ્યાએ ધ્યાન, આધ્યાત્મિક વાંચન, યોગાસન સવારે અને સાંજે પચાસ વર્ષથી નિઃશુલ્ક ચાલે છે. અત્યાર સુધીમાં ઘણી બધી વિભૂતિઓ જેમ કે ડોક્ટર, આર્કિટેક્ટ, એન્જિનિયર, વેપારીઓ વગેરે લોકોએ લાભ લીધેલો છે. અહીં આવી રાત પ્રવૃત્તિઓ ચાલુ છે, જેનો લાભ આમ જનતા લઈ શકે છે. કોઈપણ નાત જાતના ભેદભાવ વગર આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે યોગા ડેમાં એકાવન સૂર્ય નમસ્કાર અને વિવિધ પ્રકારના યોગાસન અને યોગ મોડેલ પ્રસ્તુત કર્યા હતા, જે પ્રવૃત્તિ આ યોગ શિબિરમાં આવનાર વ્યક્તિઓએ જ કરી હતી.
પુણ્યમયી સત્યમયી પરમે માતાજીનો જય હો, શ્રી અરવિંદનો જય હો. આ સંસ્થા મહર્ષિ શ્રી અરવિંદ અઢારસો ચોરાણુંથી ઓગણીસો છ સુધી રહ્યા હતા. આ જગ્યા શ્રી અરવિંદ નિવાસ, શ્રી અરવિંદ આશ્રમ, શ્રી અરવિંદ સોસાયટીના નામે ઓળખાય છે. ઓગણીસો ને એકોતેરમાં ગુજરાત ગવર્મેન્ટે આ શ્રી અરવિંદ મેમોરિયલ તરીકે બિલ્ડિંગ અર્પણ કર્યું. ત્યારથી અહીં વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે, જેવું કે યોગની પ્રવૃત્તિ છેલ્લા પિસ્તાલીસથી પચાસ વર્ષથી સવાર સાંજ નિયમિત ચાલે છે. પંદર દિવસનો કોર્સ હોય છે. પહેલી અને સોળમી તારીખે નવી બેચ ચાલુ થતી હોય છે. અનનોન જે લોકોને કશી ખબર નથી અને પોતાનું શરીર સ્વાસ્થ્ય સુંદર રાખવા માટે, તંદુરસ્ત રાખવા માટે અમે એવું એક સિલેબસ તૈયાર કર્યું છે કે છેલ્લો શ્વાસ રહે ત્યાં સુધી વ્યક્તિ પોતાનું જીવન સુખમય, આનંદમય, મંગલમય વિતાવી શકે એ રીતની હળવી કસરત છે, હળવા આસનો છે અને થોડી ક્રિયાઓ છે. એ જ અમે પંદર દિવસમાં જે જીવનમાં જરૂરી હોય એ રીતે અમે શીખવાડીએ છીએ. છે ઓગણીસો સોરી બે હજાર ચૌદમાં આપણે યોગ ડેનું નક્કી કર્યું અને ઓગણી બે હજાર પંદરથી એટલે આ દસમો યોગ ડે દિવસ છે, આંતરરાષ્ટ્રીય યોગ ડે ડે દિવસ છે. અમે એ નિમિત્તે દર વર્ષે જે જે કંઈક આસનોની ફાયદા થયા હોય, લોકો ઘણા ઉત્સાહી હોય એટલે એ રીતે અમે પ્રોગ્રામ કરીએ છીએ. એમની અનુકૂળતા એ લોકો આસનો કરે છે શીખ્યા પછી અને આ સંસ્થા પર બહુ સારી એવી વ્યવસ્થા છે, એટલે ગમે તેના માટે કોઈ પણ ફી લીધા વગર વિનામૂલ્યે ફક્ત ટોકન તરીકે ફોર્મ ફી પચાસ રૂપિયા છે, બીજી કોઈ ફી લેવામાં આવતી નથી. આ સંસ્થા એટલી ધાર્મિક, આધ્યાત્મિક છે કે કોઈ જાતની નાત જાતનો રોકટોક કે ભેદભાવ નથી. સવારના પાંચથી રાત્રિના નવ વાગ્યા સુધી આ સંસ્થા ખુલ્લી રહે છે. નાના બાળકોથી માંડીને અબાલ વૃદ્ધો માટે સુધીની વિવિધ પ્રવૃત્તિઓ, ઘણી બધી એક્ટિવિટી છે, ઘણી બધી થેરાપીઓ છે કે જે વિનામૂલ્યે ટોકન તરીકે વીસ ત્રીસ રૂપિયામાં જ, જે બહાર પાંચસો હજાર રૂપિયાનો ખર્ચો થાય એ ફક્ત એ વીસ ત્રીસ રૂપિયામાં જ ગમે તેવી તકલીફ હોય એના માટે સારવાર મળે છે અને ટ્રીટમેન્ટ મળે છે, દવા પણ મળે છે. આયુર્વેદિક છે, હોમિયોપેથી છે, મેગ્નેટ થેરાપી છે, નેચર ક્યોર છે, કલર થેરાપી, ડિવાઇન હિલિંગ, બાળકો માટે મ્યુઝિક છે, ડ્રોઈંગ છે. દર વર્ષે ચિલ્ડ્રન કેમ્પ યોજવામાં આવે છે. છેલ્લા બે બે ત્રણ વર્ષથી કોવિડના હિસાબે બ્રેક પડ્યું છે, એટલે આ વર્ષે ચિલ્ડ્રન કેમ્પ પણ યોજવામાં આવ્યું હતું મે મહિનામાં વેકેશનમાં. આ જગ્યા એટલી સાત્વિક અને પાવન છે. મારું પોતાનું ચાલીસ વર્ષનો અનુભવ છે કે આ જગ્યા પર ગેટની અંદર જો બોડી આવે તો પાવરફુલ એનર્જીવાળું થઈ જાય છે. ખરેખર મહર્ષિ શ્રી અરવિંદ તેર વર્ષ રહ્યા હતા, એટલે આ જગ્યા બહુ જ પાવર પાવરફુલ છે અને આખી દુનિયામાંથી એવા નામાંકિત વ્યક્તિઓ આવે છે, સંતો આવે છે, મહંતો આવે છે, અહીં બેસે છે અને શાંતિનો અનુભવ કરે છે. મારું નામ પરસરામ કહાર છે. મને ગટ્ટુ તરીકે, પેટને મારું ગટ્ટુભાઈ તરીકે મને ઓળખે છે.